ઝાડેશ્વર ચોકડી ઉપર નેશનલ હાઈવે નંબર આઠને અડીને પાર્ક કરેલી બાઇકો આજે વહેલી સવારે ભરૂચ સિટી ટ્રાફિક પોલીસે બાઇકો ઉઠાવીને ડિટેન કરી હતી. ઝાડેશ્વર ચોકડી ઉપર રોજબરોજ ટ્રાફિક જામને લઈને લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. શાળાએ જતા વિદ્યાર્થીઓ, ધંધા રોજગાર અર્થે જતા લોકો તથા મજૂરી વર્ગના લોકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. ત્યારે કેટલાક નોકરિયાતો તો નેશનલ હાઈવેને અડીને રોડ ઉપર જ બાઇક પાર્ક કરીને નોકરી ઉપર જતા રહેતા હોય છે. કેટલાક લારી ગલ્લાઓ રોડને અડીને હોવાથી ટ્રાફિકની સમસ્યા વિકટ બનતી હોય છે. ત્યારે આજે વહેલી સવારે ભરૂચ સિટી પોલીસના ટ્રાફિક પીએસઆઈ એનઆર પાઠક સહિત તેઓની ટીમ દ્વારા ઝાડેશ્વર ચોકડી ઉપર હાઈવેને અડીને પાર્ક કરેલી પચીસથી વધુ બાઇકો ઉઠાવીને ડિટેન કરવામાં આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે ઝાડેશ્વર ચોકડીથી પૂર્વ પટ્ટી ઉપર મોટા મોટા બસ ટ્રાવેલ્સના પાર્કિંગોના અડ્ડો જમાવી દીધો છે, તો શું પોલીસ આ પાર્કિંગોને પણ દૂર કરશે એવી લોકચર્ચાઓએ ભારે જોર પકડ્યું છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।